રસ્તો નહીં તો જી.એમ.ડી.સી.ના વાહન પણ નહીં. લખપત તાલુકાના ઘડુલી ધારેસી ફુલરા પાનધ્રો માર્ગ વર્ષોથી અત્યંત ખરાબ હાલતમાં છે. માર્ગની દયનીય સ્થિતિને કારણે ગ્રામ લોકો, વિદ્યાર્થીઓ, દર્દીઓ તથા દરરોજ સરોવર જતા ભક્તોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામ લોકો તથા પ્રતિનિધિઓ દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં જીએમડીસી તરફથી કોઈ અસરકારક પગલું લેવામાં આવ્યું નથી. તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ શ્રી જસુભાઈ જાડેજાએ આજે જીએમડીસી સામે ઉગ્ર રજૂઆત કરતા સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક માર્ગનું કામ શરૂ નહીં થાય તો ગામ લોકો જીએમડીસીના તમામ વાહન વ્યવહાર અને સાધનોને રોકી દેશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આ માર્ગ માત્ર એક રસ્તો નથી, પરંતુ ગડુલી, ધારેસ, ફુલરા, પુનરાજપાર, બૈયાવો, ખટિયા, લાખાપર, સિયોટ, મુધ્યાન, અટડા, કટેશ્વર, સાયરા, ગુનેરી, ઉમરસર અને લખપત જેવા અનેક ગામો માટે જીવાદોરી સમાન છે. છતાં જીએમડીસીની ઉદાસીનતા ગામ લોકો હવે સહન નહીં કરે. ત્યારે આખરી ચેતવણી પણ આપવામાં આવી છે કે રસ્તો બનાવી આપો, નહીં તો વાહન નહીં ચલાવીએ. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.